ઓય હાલો, તમારો માવો ખવાઈ ગયો હોય તો હવે જલ્દી ઉતાવળ રાખો. પછી કોકના ઘરે જવું હોય ને તો ટાઈમે જવાય. એક તો એને મંદવાડનો ખાટલો હોય, કુવા ટાઈમે ન કોઈ ઘરે જવાય. હાલો ઉતાવળ રાખો. અને હું કહું છું, વીસની નોટ છૂટી લઈ લેજો હો, ફૈબા હાટું કેળા લેતા જાશું છ. હા, તેને આ કોકની ખબર કાઢવા જતા હોય ખાલી હાથે ન જવાય. સફરજન કાંઈ નથી લેવા, સો રૂપિયાના ત્રણ માંડ માંડ આવે છે. છોકરાઓને નથી ખવાડતા ને આ ફૈબા હાટું, અને ફૈબા ખાતાય નથી, એને છે ડાયાબિટીસ. કેળા લેતા જાય તેને એમ થાય ખાલી હાથે ન આવ્યા ને. હાલો હવે. હું ફૈબા, તમે દિવાળી ટાઈમે હું ટાટીઓ ભાંગીને બેઠા? એક તો પરબ આવ્યું ને બરોબર ત્યારે જ પોપટ પાળીને બેઠા. લે, તે ઓછા કૂદકા મારતા હો તો આ તમારી કાંઈ થોડી ઠેકડા મારવાની ઉંમર છે. છાનું મનું હેઠું બેહાય, કેમ વગાડીને આવ્યા? એ માળીએ ચડ્યા તા? અરે ફૈબા, તમારે માળીએ બાળીએ ન ચડાય, તમારે છે ને છાનું મનું નીચે બેઠા બેઠા થાય ને એવું કામ કરાય. તમારી ઉંમર તો જોવો, માળિયા ને એવું બધું હવે બાયુને કરવા દેવાય. તમારે એ બધી પળોચણ ન માથે લેવાય. તમારે પણ પાછો ભડભડિયો બહુ ઘર સાફ કરવાનો, માળિયા ઉપર ચડવાનો. પડ્યા ને જો આ તમારો ખાટલો આવ્યો, એક તો તમને ઘરમાં પડ્યું રહેવું ગમે નહીં ને આ છ મહિના સુધી જો બાર પગ નહીં મુકાય. તમારે જ પીડાવાનું થયું ને. મેં ચકુડીને પપ્પાને કીધું હાલો ફૈબા પડ્યા છે, પગ ભાંગ્યો છે ને તે ખબર કાઢતા આવીએ. પછી તો જો ને હમણાં કામમાં ને કામમાં નવરાઈ નહીં રહે ને અમે પાછા દિવાળીએ દેશમાં વહી જાશું તો આવીએ ત્યાં ક્યાં ટાણું થાય. તો મેં કીધું ફૈબાન થાય આવ્યા નહીં. તે મેં કીધું હાલો ઊભા પગે જાતા આવીએ. તો તે પણ ધ્યાન રખાય. જો ને કેવા પડ્યા છો તમે, હવે તો આ કેદી હારો થાહે, ખર્ચો ઘણો થયો હશે ને. લે સિત્તેર હજારે પોગી ગયો. જો અત્યારે દવાખાના જ બહુ મોંઘા થઈ ગયા છે, ખાઈ નહીં ને એટલું દવાખાનામાં દેવું પડે. હું તો છે ને મેં માળિયા બાળિયા સાફ કરવાનું મેં કીધું કા કરવા જ નથી ને કા ચકુડીને પપ્પાને વેકેશન પડે ને ત્યારે એને ચડાવવા છે. જો એને વેકેશન પડ્યું ને તો એને બધા માળિયા સાફ કરી દીધા. ત્યાં આપણે પડ્યા કારવા તો ત્યાં કોણ કરે? અને દવાખાનામાં કેટલો ખર્ચો થાય, એટલું જ ઘરમાં ન વાપરતા હોય તો દવાખાના જ અત્યારે એટલા મોંઘા. અમે તો છે ને દવાખાને પગ જ ન મૂકી હો. આ ચકુડીને પપ્પાને કીધું તમે છે ને ધ્યાન રાખજો, નકર તમારો જો ખાટલો આવશે ને તો હું તમને તમારા બા પાસે દેહ ભેગા કરી દઈશ. ને અહીંયા એનો હાજાય નથી હચવાતા તો પછી માંદા પડે તો ક્યાં હચવવા આપણે? જીભડો કવડો છે એને એને બા ચવડો છો ને. તેમ કહું છું હાજા થઈ જાવ ને પછી આવજો અમારા ઘરે રોકાવા. અમથા તમે કેવા અઠવાડિયામાં બબે વાર આવતા, તે હવે પાછા હાલવા મળો તો આવજો હો. પણ એક દી કેજો ને ત્યાં મૂકી જાય કોકને બાયુને એક્ટિવા ઉપર, આવજો એક દી હવારથી હાંજ. તે પણ હવે છ મહિના ચોના ખાટલે ને ખાટલે રહેવું પડશે, હેઠા બેવજો જલ્દી રૂજાય તો ધ્યાન રાખવું પડે ને દવા લેજો ટાઈમે. તે તમારા ટાટિયાનું તમારે ધ્યાન રાખવું પડે ને, કાંઈ બાયું થોડીયું રાખી દે. ભાંગતા પેલા નહોતી ખબર ને આ માળીએ ચડ્યા, માળીએ હું ખજાનો તમારો ડાટો તો તમે ચડ્યા, બાયુને ચડવા દેવાય.
ના ના ભાઈ, જમવાનું થોડું અત્યાર સુધી બાકી હોય. જમીન ઊભા થઈને તરત અમે અહીંયા આવ્યા ખબર કાઢવા. મેં કીધું એને એક તો મહેમાન વાળું ઘર ને વેલા હુઈ જાહે, તે મેં કીધું ચકુડીના પપ્પાને હાલો ઉતાવળ રાખો, આપણે ફટાફટ જઈ આવી. જમીન જ આવ્યા છે, જમવાનું ભજીયા બનાવ્યા હતા તો વળી એકાદો ઘાણો કાઢવા ચકુડીના પપ્પા ખાય. એમ થા કીધું ના મને કહીશ ભજીયા બનાવે ભજીયા બનાવે, પણ મારે છે ને કામમાં નવરાઈ નથી રહેતી ને હમણાં સીવવાનું પાછું બહુ આવે તે હું હચોડી નવરી જ ન રહત, હું કાંઈ બનાવી નથી દેતી. તે તમે તાર કાઢો એક બે ઘાણવા, ઈ તો ખાહે ગરમા ગરમ. હા, શિયાળાના ભજીયા તો ભાવે. શરબત નથી બનાવવું હો, શરદી થઈ જાય. જો અત્યારે ટાઢો બોળ પવન વાવા માંડ્યો છે, શિયાળાના દિવસો ચાલુ થઈ ગયા ને, અને એને તો છે ને તરત જ તેને આ નાકમાં પાણી વેવા મળે ને ગળું પકડે, તો પછી છે ને ઈ માંદા પડે ને તો આપણને હક ન લેવા દે, નકરું છીકું ખાધા કરે આખા ઘરમાં, શેડા ઉડાડા કરે. એન કરતા શરબત ન કરે, બસ થોડુંક જ્યુસ કરી નાખજો, જ્યુસ હાલશે. હા હાલો તો હવે અમે જઈ. બહુ સરસ ભજીયા હતા હો, મજા આવી ગઈ, સારું થયું આવ્યા બેસવા. અને હું કહું છું ધ્યાન રાખજો જલ્દી, જો રૂજાય ને તો ઊભું થવાય, નહીંતર જો આ છ મહિના સુધી ખાટલામાં નીચે પગ નહીં મુકાય. ધ્યાન રાખજો, તમારું કામ ન કર્યા કરતા અને ઊભા થઈને રૂમડા ન કર્યા કરતા, જીભડો મોઢામાં રાખજો બાયુને ગમે, નહીંતર થાહો ને આડા. અત્યારે ત્યાં કોઈ ન ધ્યાન દે તો તમારે પાછું બોલવા કેટલું જોઈએ, એટલું બધું ન બોલ્યા કરાય, ખાટલામાં પડ્યા પડ્યા છાનું મનું રેવાય. હાલો હવે અમે જઈએ.